સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને વાગ્યા અટાણે હાડા શિયાર હાનના. અમારે ઓલે ખેતર વીણાની માંડવી હતી, કોથળા એમને ભરેલ હતા. તે જો બધા એક દી ગયા ને ટોલી ટ્રેક્ટર ની ભરી આવ્યા ને આ બધી માંડવી વીણાની છે ને આમાં કંઈક દહક કોથળા હમણાં પાછા ભરિયા કાઢ્યા ઈ છે. અને એક ઢગલો અહીં પડ્યો, એક ટોલી ટ્રેક્ટર ની ટોલી અહીં ભરેલ છે ને કંઈક કોથળા છે. ને હવે અંદર છે ને ખાણીઓ કરવાનો છે. ખાણીઓ એટલે શું કહેવાય? વખાર કે ને હેઠી એટલે વખાર કહેવાય ને અમારે કહેવાય ખાણીઓ. તો ખાણીઓમાં ઘણા એને ખબર પડે ન પડે, ખેડૂ માણસ હે હે એને ખબર પડી જાય ખેડૂને. બાકી જેને ખબર ન પડે ન પડે તો હાલો ખાણીઓ બતાડીએ કે આને કહેવાય ખાણીઓ. ને આમાં હવે પછી માંડવી હમી કરતા જાય ને આ ખાણીયાની અંદર ભરતા જાય. આવી રીતના જ આમ ગુણુની આ લાઈન કરી, આવી રીતના લાઈન એટલે એટલે ઉસી આવી જાય. એટલે પછી એટલે માંડવીની જે આપણે ટોલી પડી ને હમી કર્યા વગરની એ આમાં ભરતા જાય હું જ્યાં પૂગ્યા ત્યાં. તો આવું બધું છે.